Praise lord. હું Stanley Macwan, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે આ ઘડે તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. આજે તારીખ છે પહેલી ઓગસ્ટ અને લુકની લખેલી સુવાર્તા તેના નવ, દસ, અગિયાર અને બાર અધ્યાયમાંથી અત્યારે સવાલો ચાલી રહ્યા છે અને રોજે રોજ દસ સવાલ પૂછવામાં આવે છે. તેની સાથે ચાર ઓપ્શન તમને આપવામાં આવે છે અને તમારે સાચો ઓપ્શન પસંદ કરીને તમારે સાથે સાથે બાઇબલનો અધ્યાય અને કલમ લખવાની છે. પુસ્તક લખવાની જરૂર નથી, કારણ કે પુસ્તક તો ખબર જ છે તમને અને એમ જ લખીને આપેલું છે, માટે પુસ્તક લખવાની કોઈ જરૂર નથી. તો આ રીતે જ્યારે માણસો રોજે રોજ ચાર ચાર અધ્યાય વાંચે છે તો તેમનું બાઇબલ અધ્યયન વધે છે અને ઈશ્વરના જ્ઞાનથી લોકો ભરપૂર થાય છે. સાથે સાથે સવાલ જવાબ સાચા ખોટા એ મહત્ત્વનું તો છે જ, પરંતુ એ કેમ ખોટો પડ્યો અને પ્રશ્નો શું કહેવા માંગે છે એની સમજૂતી આ એક નાનકડા વીડિયો દ્વારા રોજે રોજ એ આપવામાં આવે છે. આના માટે જો તમે આ પ્રશ્નોત્તરીમાં જોડાવા માગતા હોય તો તમે તમારું નામ, સરનામું લખીને તમે મને વોટ્સએપ કરી શકો છો અને નીચે એટલું લખજો કે મારે આ પ્રશ્નોત્તરીમાં જોડાવવું છે, તો આવતીકાલથી તમને પણ પ્રશ્નો પૂછવામાં આવશે. પરંતુ શરત એક જ છે કે રોજે રોજ જવાબ આપવાના જ છે. અને જો તમે રોજે જવાબ આપવા ના માગતા હો તો પછી તમારે આમાં જોડાવાની કોઈ જરૂર નથી, કારણ કે આ પ્રશ્નોત્તરી ફક્ત એવા ગંભીર લોકો માટે છે કે જે લોકો ખરેખર આત્મામાં વધવા ચાહે છે. બાકી જે લોકો નથી વધવું એ લોકોના માટે આ નથી, આ ટાઈમપાસ નથી. આના માટે કદી કદી જવાબ આપવો હોય, ફુરસતે જવાબ આપવો હોય તો એવા લોકો માટે આ બાઇબલ ક્વિઝ નથી. પરંતુ અદ્ભુત છે અને લોકો વધી રહ્યા છે, બહુ સારી બાબત છે. અને આજે પહેલી તારીખ અને એનો જે પહેલો પ્રશ્ન છે, યુનાનો ઉપદેશ સાંભળીને કોણે પસ્તાવો કર્યો? અને એનો જવાબ છે નિનવેહના માણસોએ. નિનવેના લોકોએ પસ્તાવો કર્યો. પણ તમે આખું યુનાનું પુસ્તક વાંચો ને, કારણ કે એ લોકો યુનાનો ઉપદેશ સાંભળીને એ લોકોએ પસ્તાવો કરેલો, તો એ આખા પુસ્તકમાં કોઈ જગ્યાએ એવું નથી લખ્યું કે નિનવેના લોકોએ પસ્તાવો કર્યો. પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ વાત યાદ કરે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એવું બોલે છે કે ભાઈ નિનવેના લોકોએ પસ્તાવો કર્યો, યુનાનો ઉપદેશ સાંભળીને એમણે પસ્તાવો કર્યો. વાત બરાબર છે, પણ પસ્તાવો કર્યો તો કર્યો એટલે શું? અને પિત્તર જે છે એ પ્રેરિતોના કૃત્ય બીજા અધ્યાયમાં જ્યારે લોકો એમને પૂછવા માટે આવે, પિત્તર અમે શું કરે, ત્યારે પિત્તર પિત્તર સૌથી પહેલું આ જ કહે છે, તમે પસ્તાવો કરો. પણ પસ્તાવો કરો એટલે શું? પસ્તાવો કરો અને બાપ્તિસ્મા લો. એટલે બાપ્તિસ્મા લેતા પહેલાં તમારે પસ્તાવો કરવો બહુ જરૂરી છે.
અને ખરેખર પસ્તાવો એટલે શું એ તમારે જાણવું હોય ને તો આ વિડીયોને આખો જોજો તમે. એની અંદર મેં પસ્તાવા વિશે બરાબર વિસ્તૃત સમજૂતી આપી છે. પણ છતાં પસ્તાવો જે શબ્દ છે એની અંદર નવ બાબતો સમાયેલી છે. અને એમાં સૌથી પહેલી બાબત એ છે કે ઈશ્વરના વચન પર વિશ્વાસ કરો. બીજી બાબત, પાપોની માફી મળે અને તમારી પ્રાર્થના ઈશ્વર સાંભળે તેના માટે ઉપવાસ કરો. ત્રીજી બાબત છે કે તમારે સંસારના કામ છોડી દેવા, દૈહિક કામ છોડી દેવા. અને ચોથી જે બાબત છે કે તમે તમારી પદવી, તમારી જે બી પોસ્ટ હોય એ પોસ્ટ તમારે છોડી દેવી. પાંચમી બાબત છે કે તમારે તમારો અધિકાર પડતો મૂકો, એને જતો કરો. છઠ્ઠી બાબત એ છે કે તમારી અંદર નમ્રતા આવવી જોઈએ. સાતમી બાબત એ છે કે તમારે ઈશ્વરની ઈચ્છા પ્રથમ રાખવાની. તમારા દરેક કાર્યની અંદર ઈશ્વર પ્રથમ અને પછી જ બીજા બધા. ઈશ્વરની ઈચ્છા તમારે પહેલી પૂરી કરવાની, પછી તમે બીજા કોઈની મરજી પૂરી કરી શકો છો. આઠમી બાબત એ છે કે તમારે ઈશ્વરની આગળ એવી પ્રાર્થના કરવાની છે કે જે સંભળાય. હા, પ્રાર્થના બે પ્રકારની હોય. એક ઈશ્વર સાંભળી લઈને જવાબ આપે એવી, અને એક તમે કર્યા જ કરો ને ઈશ્વર સાંભળે ખરા પણ તમને જવાબ ના આપે, અને એ ભારે પ્રાર્થના કહેવાય. ઘણા લોકોને બાઇબલના વચન બોલી બોલીને પ્રાર્થના, મેં આમ લખ્યું તમે તેમ લખેલું છે, માટે આવું કરો, માટે તેવું કરો. તો બાઇબલ એ તો આત્માની તલવાર છે અને શૈતાન સામે લડવા માટે આપણને આપેલી છે. તો શું આપણા તલવાર પ્રભુને જ ગરદન પર ડાળી દે, ચલો લખેલું છે કરો આવો? ના, એવું નથી. એટલે યોગ્ય પ્રાર્થના કરી. અને છેલ્લું છે કે તમારા દુષ્ટ આચરણ છોડી દેવા. આ નવ બાબતો તમે ભેગી કરો ને અને એનો નિચોડ કાઢીને જે શબ્દ આવે ને એ છે પસ્તાવો. પણ છતાં તમે તમને બહુ જ બહુ જ શોર્ટમાં તમને કીધું છે, પરંતુ ખરેખર પસ્તાવો જાણો તો આ વિડીયો તમે ચોક્કસ જોજો અને તમને ખબર પડશે કે પસ્તાવો એટલે શું. બીજો પ્રશ્ન છે, કેવા લોભથી દૂર રહો? તો એનો જવાબ છે સર્વ પ્રકારના. હવે જો લોભ એટલે શું? કોઈ પુરુષ છે એને એને કોઈ બીજાની પત્ની ગમી ગઈ, એની પોતાની પત્ની છે છતાં કોઈ બીજાની ગમી ગઈ, આ સ્ત્રી પર સ્ત્રી લોભ થયો. કોઈ સ્ત્રી છે ને પોતાના પતિ છોડી કોઈ બીજાનો પતિ ગમે, તો આ પતિનો લોભ છે. પોતાની પાસે પૈસા છે પણ બીજાના પૈસા જોઈને લોભ લાગ્યો, એને ઈચ્છા છે કે આ પૈસા મને મળી જાય, તો આ એક પૈસાનો લોભ છે. એવી રીતે ખાવા પીવાનો લોભ હોય, કપડાનો લોભ હોય, પૈસાનો લોભ હોય, નોકરીનો લોભ હોય, ધંધાનો લોભ હોય, પતિનો લોભ હોય, પત્નીનો લોભ હોય, બહુ પ્રકારના લોભ છે બધા. પરંતુ અહીંયા જે લખેલું એનો જવાબ છે સર્વ પ્રકારના લોભ. આ સર્વ પ્રકારના લોભ છોડ, પણ આ બધા લોભ તો તમને ખબર પડી જાય, તમે જાણી લો. પણ એક લોભ એવો છે ને કે જે ભલ ભલા નથી ખબર પડતી, આત્મિક લોકોને પણ નથી ખબર પડતી. અને એવા એક લોભ વિશે હું તમને કહું કે એક જુવાન માણસ હતો, પ્રભુ સુભા દોડતો દોડતો આવ્યો, ઓ પ્રભુ પ્રભુ, અનંત જીવન પામવા માટે હું શું સારું કરું?
પ્રભુ કે જો તારે અનંત જીવન પામવું હોય તો બધી આજ્ઞાઓ પાડ. તો કે કઈ કઈ? તો પ્રભુ શું દસ આજ્ઞાઓ બોલવા લાગ્યા. અને દસ આજ્ઞામાં સૌથી પહેલી આજ્ઞા છે કે મારા સિવાય તારો બીજો કોઈ દેવ ના હોય. અને છેલ્લી આજ્ઞા કઈ છે? લોભ કરવો નહીં. તો પ્રભુ શું આજ્ઞાઓ બધી બોલવા લાગ્યા, હત્યા ના કર, ચોરી ના કર, વ્યભિચાર ના કર, જૂઠી સાક્ષી ના આપ, આ બધું બોલતા હતા. અને પેલો વચ્ચે જ અટકાવ્યો, અરે ઈસુ ઈસુ શું સાંભળો સાંભળો, આ બધી આજ્ઞાઓ તો નાનપણથી પાડતા હોય છે, મારામાં શું હતું નથી. અને પ્રભુ શું ઊભા થઈ ગયા અને પછી એને કહે છે, જો તું સંપૂર્ણ થવા ચાહે છે તો એક કામ કર, તારી સંપત્તિ વેચી નાખ, કેશ કર, અને જે બી કેશ આવે, જે બી રોકડ આવે, ગરીબોને આપી દે અને પછી મારી પાછળ ચાલે. જો પ્રભુ એવું ના કીધું એમાંથી દસમો ભાગ મને આપજે, પણ શું કે જે આવે તે હંડ્રેડ પર્સન્ટ ગરીબોને આપી દે જા અને મારી પાછળ ચાલ કરી. અને કેમ? તો કે તને સ્વર્ગમાં દ્રવ્ય મળશે, તને ધન મળશે કે નહીં આપો એવું નહીં, તને આપીશ અને સ્વર્ગ બી મળશે, ચાલ મારી પાછળ. પેલો ઉદાસ થઈને જતો રહ્યો. આ કેમ ઉદાસ થઈને જતો રહ્યો? એનામાં લોભ હતો. હવે એને છે ને કોઈ બીજાની સ્ત્રી નહીં, બીજાનું સોનું નહીં, બીજાની ચાંદી નહીં, બીજાની કોઈ વસ્તુની એને એને જરૂરત નહોતી કે લોભ નહોતો. પણ એને કોની વસ્તુનો કોની વસ્તુનો લોભ હતો ખબર? પોતાની. હા, તમને એવું લાગે તમારા ઘરમાં પૈસા પડેલા છે, તમે બચત કરેલી છે, તમે સોનું ચાંદી ભેગું કર્યું, તમે કપડાં ભેગા કરે, ફલાણું ઢીકણું, પરંતુ તમે તમારા ચર્ચની અંદર જાઓ છો, તમે તમારી સંગતની અંદર જાઓ છો, ત્યાં તમને કોઈ જરૂરતમંદ દેખાય, તમે તે નથી આપતા. તમે જે કંઈ કમાણી કરો છો તેનો દસમો ભાગ ઈશ્વરનો છે, તમે તમારા સેવકને નથી આપતા, તમે કોઈ દાન નથી કરતા, તમને તમારા ચર્ચની કોઈ જરૂરિયાત દેખાતી નથી. તમારી પાસે છે, તમે કરી શકો છો, પણ તમે નથી કરતા. તો સમજો છો તમે, તમને તમારા પૈસાનો લોભ છે અને આ કોઈ નથી દેખાતો. આ માણસે ખબર હતી જો પ્રભુ શું લોભ કરવો નહીં એવું બી બોલી ગયા હોત ને તો આ કે તું નથી જ કરતો. પરંતુ હમણાં એને ખબર પડી કે મને તો મારી વસ્તુનો લોભ છે. બીજો એક ધનવાન હતો ને, એને નથી કહેતો, હે મારા પ્રાણ, ઘણા વર્ષોના માટે તારા માટે ઘણી બધી વસ્તુઓ રાખી, મને ખા પીને એશ કર. કે પ્રભુ કહે, મૂર્ખ, આજે જ રાતે તારો જીવ લઈ લેવામાં આવે છે. જે પોતે ધનવાન છે પણ ઈશ્વર પ્રત્યે ધનવાન નથી. પોતે પૈસાવાળો છે પણ ઈશ્વર પ્રત્યે ધનવાન એટલે ઈશ્વરને આપવામાં ધનવાન નથી. એ આ મૂર્ખ જેવો છે. આ લોભ મોટા ભાગના લોકો નથી ખબર પડતી. આજે મોટા ભાગના લોકો દસમો ભાગ નથી આપી શકતા. આજે મોટા ભાગના લોકો દાન નથી કરી શકતા, પોતાના ચર્ચની જરૂરિયાત સમજી નથી શકતા, કરતા નથી. આ પોતાની સંપત્તિનો લોભ છે અને એ કોઈને નથી ખબર પડતી, પણ એ બી બહુ મોટું પાપ છે. સર્વ પ્રકારનો લોભ, એમાં આ પણ એક લોભ છે, એનાથી તમે દૂર થઈ જાઓ. અને પછી આગળ લખેલું છે ત્રીજો પ્રશ્ન, જે દાસોને ધણીને આવીને કેવા જોશે તેઓને ધન્ય છે? એનો જવાબ છે જાગતા જોશે. એટલે પ્રભુ એવું કહેવા માંગે છે કે પ્રભુ ઈસુ જ્યારે મૃત્યુ પામ્યા ને તો સ્ત્રીઓ ગઈ પહેલાં કબર, અને પછી દોડતી દોડતી આવી, એ પિતર, ઓ યોહાન, કબર ખાલી છે, ઈસુ ઉઠ્યા છે, ગાલિલમાં ગયા છે, જાઓ ગાલિલમાં મળવા માટે. અને પિતર યોહાન કઈ દોડે ખબર? કબર દોડે. અને કબર જઈને જોયું ને તો તે લાશ નથી.
પણ ત્યાં પ્રભુના કપડાં વાળીને મૂકેલા હતા. પણ યોહાન વીસમો અધ્યાય તમે વાંચો, સાત આઠ નવ દસ કલમ વાંચો, ત્યાં એવું લખેલું છે કે પ્રભુ ઈસુનો રૂમાલ એ અલગ એક જગ્યાએ વાળીને મૂકેલો હતો. કેમ આવું લખ્યું? એ રૂમાલ કેમ અલગ એક જગ્યાએ વાળીને મૂકેલો હતો એવું લખ્યું? અને એ દ્રશ્ય જ્યારે જોયું ને ત્યારે બાઇબલ એવું કહે છે કે લોકોએ વિશ્વાસ કર્યો કે પ્રભુ ઈસુએ મુએલામાંથી ઉઠવું જોઈએ, એ વચન અત્યારે લોકોને ખબર પડી. તો કબરમાં એ લોકોએ એવું શું જોયું કે જેનાથી એ લોકોનો વિશ્વાસ વધ્યો? તો શું હતું ખબર છે કે એ રૂમાલ અલગ હોય ને એ જમાનામાં મોબાઈલ નહોતા. એટલે સમજો કે હું માલિક છું, મારો કોઈ નોકર છે, ચલો છોડો, તમે માલિક છો અને તમારો કોઈ નોકર છે, અને એ નોકર ખેતરમાં કામ કરવા ગયો, તમે જેને મોકલ્યો છે, અને કલાકમાં એ આવવાનો છે, પરંતુ એ ગયો અને તમારે બજાર જવાનું થયું. હવે ઘરે આવશે એટલે જોશે કે ભાઈ મારો માલિક તો છે નહીં, તો ચાલ ભાઈ હું બી ઘરે જતો રહું. પણ તમારે એને રોકવો છે, ભાઈ રોક, હજુ હું આવું છું પાછો, મારે તારું કામ છે, એવું તમારે એને કહેવું છે કે ભાઈ તું રોકાઈ જાય ગાડી, હું આવું છું પાછો. તો એના માટેનું એક નિશાન હતું કે રૂમાલ હોય ને એને અલગ બીજા બધા કપડાની જોડે ને અલગ વાળીને મૂકવામાં આવે. આ નોકર એને રૂમાલ અલગ જોયો ને વાળેલો, એટલે સમજાય કે મારા માલિક મને કહીને ગયા છે હું આવું છું. હવે જો માલિક ગમે ત્યારે આવે, નોકર કેવું રહેવાનું? જાગતું રહેવાનું. એ કંઈ થોડો પગ પર પગ ચડાવીને લાંબા કરીને સૂઈ શકે છે? નોકર છે ને જાગતું રહેવાનું છે. તો પ્રભુ એવું કહે છે કે મેં પણ તમને લોકોને કામ સોંપેલું છે. આપણે ઈશ્વરના દાસો છે, કોઈને સ્તુતિ આરાધનાનું સોંપેલું છે, કોઈને ઉપદેશ કરવાનું સોંપેલું છે, કોઈને ચમત્કારો કરવાનું સોંપેલું છે, અલગ અલગ કામ સોંપેલા છે. તમને બી કોઈને કોઈ કામ સોંપેલું હશે. અને જો તમને કામ નથી મળ્યું કે તમને તમારું કામ નથી ખબર, તો ખરેખર અફસોસ જેવી વાત છે. પણ તમે પ્રાર્થના કરો કે ઈશ્વર તમને જલ્દી કામ દેખાડે અને એ કામ તમારે કરવાનું છે, અને એ કામના માટે તમારે જાગતા રહેવાનું છે. પેલો એક સિક્કાવાળો કેવો સૂઈ રહ્યો શાંતિથી, કરાય છે કરાય છે કરાય છે, દાટી રાખીને મૂકી ગયો, સૂઈ ગયો. એને એવું કે કમાયા તો ઠીક છે, નહીં તો એક સિક્કો તો પાછો આપી જ દઈશું ને. પણ એને શું કીધું, ઓ ભૂંડા, વે આળસુ ચાકર, ઓ નકામા ચાકર, અને બહારના અંધારામાં નાખી દો. એટલે ઈશ્વરના લોકો ઈશ્વર આવે ને ત્યારે જાગતા રહેવા જોઈએ. જાગતા રહેવું એટલે બરાબર સજ્જ થઈને કામ કરેલા હોવા જોઈએ. પ્રભુ તો મને આટલું કામ સોંપેલું, મેં આટલું કામ કરી નાખેલું છે, આવો પ્રભુ કોઈ વાંધો નથી. જેવી રીતે સ્કૂલમાં છોકરું જાય ને હોમવર્ક કરીને જાય તો કેવો બિંદાસથી જાય, હોમવર્ક કરો છો, આવા દો ને ટીચરને શું છે. પણ જેને ના કરેલું હોય એ કેવો ગભરાય. તો પ્રભુ એવું કહે છે કે તમે જાગતા રહો એટલે બિલકુલ તૈયાર રહો, બધા કામ કરીને તમે તૈયાર રહો. પછી જે ચોથો સવાલ હતો એ હતો, મુસાફરીને સારું કેટલા અંગરખા રાખશો નહીં. અને પ્રભુએ કીધું કે તમે મુસાફરી જાઓ ને થેલી ના રાખશો, અને કહે છે બબ્બે અંગરખા, એટલે કે જે ઉપર ઝભ્ભો પહેરે ને અંગરખા, એ કે તમે બબ્બે ના રાખશો. હવે આપણને સવાલ થાય કે મુસાફરી જાય ને એક જ કપડું પહેરીને જવાનું, અને પછી ત્યાં ગયા પછી પરસેવો થયો હોય, ગંદા થયા હોય, તો બીજા દિવસે ઉઘાડું ફરવાનું, એને ધોવે ત્યાં સુધી કોઈ જગ્યાએ ઉઘાડું બેસી રહેવાનું. કેમ પ્રભુએ બીજો અંગરખો લેવાની ના પાડી?
પરંતુ આ કપડાં જે છે ને એ આજ્ઞા પાલન દેખાડે છે. અને એટલે પ્રકટીકરણ તેનો ઓગણીસમો અધ્યાય તેના આઠમી કલમમાં લખેલું છે કે આ શણનું વસ્ત્ર એ તો સંતોના ન્યાયકૃત્ય રૂપ છે. એટલે કપડાં જે છે ને આપણું આજ્ઞા પાલન દેખાડે છે. તો આજ્ઞા પાલન આપણે કોનું કરવાનું છે? ફક્ત ઈશ્વરનું કરવાનું છે. આના માટે બે પ્રકારના આજ્ઞા પાલન ના હોય. ઈશ્વરનું બી માનો ને સંસારનું બી માનો, ઈશ્વરનું બી માનો ને તમારા પરિવારનું બી માનો, ના ચાલે. ઈશ્વર તમને કહેતા હોય ને કે આજે તું ગાલિલમાં આવી જા, અને તમારા બાપા તમને કહેતા હોય ને તું યરૂશાલેમમાં જા, તો બાપાનું નહીં સાંભળવાનું, એવું પ્રભુ કહેવા માગે છે. એટલે બે અંગરખા નહીં જોઈએ, મારી જ આજ્ઞાનું પાલન, એક જ અંગરખો. આ પહેરવાના કપડાં છે ને કોઈ લેવા દેવા નથી કે તમે એક લઈ જાઓ છો કે બે લઈ જાઓ છો કે ચાર લઈ જાઓ છો, એનાથી કોઈ મતલબ નથી. પણ પ્રભુનું જે કહેવાનો મતલબ હતો એ હતો કે મારું જ આજ્ઞા પાલન પહેલું રાખો, પછી બીજાનું. પછી પાંચમો સવાલ હતો, આ વચનો તમારા કાનમાં ઉતરવા દો, કેમ કે માણસનો દીકરો કોના હાથમાં સોંપાશે? અને ત્યાં એનો જવાબ હતો કે માણસનો દીકરો માણસોના હાથમાં સોંપાશે. તો પ્રભુ કહે છે આ વચન તમારા કાનમાં ઉતરવા દો. હવે આવું કેમ પ્રભુ કહે છે કે આ વચન તમારા કાનમાં ઉતરવા દો? જો ઘણી બધી વાતો એવી હોય ને કે જે કાનમાં ના ઉતરે. કાનમાં ના ઉતરે એટલે તમને સંભળાય છે ખરી, પણ તમે છે ને એને માનતા નથી. જ્યારે નૂહે કીધું ને બધા લોકો વરસાદ પડશે વરસાદ પડશે, તો હિબ્રુ અગિયાર અને સાત તમે વાંચજો. અને હું આ જ્યારે પ્રશ્ન સમજૂતી આપું છું ને ત્યારે હું બધી કલમો કાઢીને વાંચતો નથી અને વંચાવતો પણ નથી, પણ હું જે કલમો બોલું છું ને તમે કાઢીને જોજો, અચૂક જોજો કે ત્યાં એ પ્રમાણે લખેલું છે કે નહીં. તો હિબ્રુ અગિયાર સાતમાં લખેલું છે કે નૂહે હજુ સુધી જે વાત તેના જોવામાં આવી નહોતી તે વિશે ચેતવણી પામી. નૂહ પાંચસો વર્ષના થયા ને ત્યાં સુધી વરસાદ એમણે જોયો નહોતો કે વરસાદ એટલે શું. આ વરસાદ જ નથી જોતો, જળ પ્રલય શું ખબર એમને? પણ ઈશ્વરે કીધું ને એટલે થશે, એવો એમણે વિશ્વાસ કર્યો. અને જ્યારે એમણે વહાણ બનાવવાની શરૂઆત કરીને તેમણે વહાણ એમણે પોતાના ઘરની બહાર જગ્યા છે ત્યાં, કાં તો પછી એમના ખેતરમાં બનાવવાની શરૂઆત કરી. આ મોટા મોટા ઝાડ કાપવાના અને લાકડાને સૂકવવા દેવાના. અને અચાનક કોઈ જોયે કે આ માણસ શું કરે છે, તો પ્રશ્ન થાય ને, ઓ ભાઈ નો શું કરો છો? અરે વહાણ બનાવો છો. એટલે વહાણ તો અહીં આગળ કેમ બનાવે છે? જ્યાં જ્યાં વહાણ બનાવો તો સમુદ્ર કિનારે જાઓ. કેમ કે આટલું મોટું વહાણ પછી સમુદ્ર કિનારે કેવી રીતે લઈ જવાનું? વહાણ બનાવનારી દરેક ફેક્ટરી છે ને સમુદ્ર કિનારે જ હોય, કેમ કે એટલું મોટું વહાણ કોઈ ટ્રકમાં ના જાય. વહાણની અંદર હજારો ટ્રક આવી જાય, પણ ટ્રકની અંદર એક વહાણ ના આવે. અને માટે વહાણ બનાવનારી દરેક ફેક્ટરીઓ એ સમુદ્ર કિનારે હોય. હવે નું બધાને કહે છે એવું નથી ભાઈ, સમુદ્ર મારી પાસે આવશે. હે, સમુદ્ર તારી પાસે આવશે એટલે વરસાદ બહુ પડશે. એટલે વરસાદ પડે એટલે શું? વરસાદ એટલે શું? અરે આકાશમાંથી પાણી પડવાનું છે ચાલીસ દિવસ ચાલીસ રાત. અરે કોણ તને આવું કહેશે? મને ઈશ્વર કીધું. અલા નો ગાંડો થઈ ગયો છે, કદી વરસાદ નામની કોઈ વસ્તુ જોઈ? ઉપરથી કદી પાણી પડતું જોયું? અરે જળ પ્રલય થવાનું, જળ પ્રલય નામની કોઈ વસ્તુ જોઈ કદી? સાંભળી પેલા લોકોએ માની ના શક્યા.
હવે પ્રભુ શું પોતાના શિષ્યોને એવું કહેતા હતા, હું પકડાઈ જઈશ, મને લોકો વધસ્તંભ પર મારી નાખશે, લોકો મારી પર થૂકશે. એટલે શિષ્યોને એવું લાગે આવું થતું હશે, તમે કયો એવો ગુનો કરે કે તમને વધસ્તંભ પર મારી નાખે? કારણ કે આ તો મરણ પામવા જો કોઈ ગુનો હોય ને તો વધસ્તંભે મારતા હતા, એક બે ચોરીમાં કે વધસ્તંભે નતા મારતા. હવે આ લોકોના શિષ્યોને એવું કે યાર પ્રભુ શું આવું બધું શું કામ થાય, એ લોકોને માનવામાં ના આવે. એટલે પ્રભુ એ લોકોને પહેલેથી કીધું, આ વાત તમારા કાનમાં ઉતરવા દો, મના એવી નથી, પણ તમને કહું છું થશે આવું, માણસનો દીકરો માણસના હાથમાં સોંપાશે. એ લોકો નતા માની શકતા. તમે બાઇબલ વાંચો તો ખબર પડશે એ લોકોને વાત સમજાય જ નથી. છઠ્ઠો સવાલ છે, જે કોઈ ઘરમાં તમે પેસો ત્યાં પ્રથમ શું કહો? ઈશ્વરે પોતાના સેવકોને એવું કીધેલું હતું કે તમે જે કોઈ ઘરમાં પેસો ને એ ઘરનાને એવું કહો કે આ ઘરનાને શાંતિ થાવ. એટલે તમે છે ને શાંતિ આપવા માટે જાઓ છો. કોઈ બીમાર છે, તમારા દ્વારા સાજા પણ આવે એટલે શાંતિ જ આવે. કોઈને જોબ નથી, તમે એના માટે પ્રાર્થના કરો, જોબ મળે એને શાંતિ જ મળવાની છે. એટલે પ્રભુના શિષ્યો કોઈના બી ઘરે શાના માટે જાય? શાંતિના માટે. એટલે વિશ્વાસથી એડવાન્સમાં કહી દો, શાંતિ મળે તમને, શાંતિ થાવ, અમે આવ્યા છે, પ્રભુના સેવકો આવ્યા છે, પ્રભુ અમારી સાથે છે, તમને શાંતિ થાવ. પણ પછી આગળ લખેલું છે બાઇબલની અંદર, જો કોઈ શાંતિનો પુત્ર હશે ને તો તમારી શાંતિ તેને મળશે. શાંતિ એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, શાંતિનો પુત્ર એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો પુત્ર. પુત્ર હોવું એટલે આજ્ઞા પાલન કરવું. જે માણસ શાંતિ એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તની આજ્ઞા પાળતો હશે ને તો પ્રભુ ઈસુ પોતાના સેવકોને એવું કહે છે તો તમારી શાંતિ એને મળશે. મતલબ તમારી પાસે જેવી શાંતિ છે ને એવી એને પણ મળશે. પણ જો કોઈ મારી આજ્ઞા પાળનાર નહીં હોય, શાંતિનો પુત્ર નહીં હોય, તો એને પણ શાંતિ નહીં મળે. અને માટે હું તમને કહું છું, જો તમે કદી પણ કોઈ પણ ઈશ્વરના સેવકને બોલાવવા માગતા હોય કે બોલાવતા હોય અને ભવિષ્યમાં તમને એવું લાગે કે મને બોલાવો છે, તો પણ હું તમને સ્પષ્ટ કહું, એની પહેલાં શાંતિના પુત્ર બનજો, ઈશ્વરની આજ્ઞા પાળજો, તો શાંતિ તમને મળશે. બાકી ગમે એટલો મોટો પાસ્ટર આવશે ને, ઉપરથી સ્વર્ગદૂત આવશે ને, તો એ આશીર્વાદ નહીં મળે. એના માટે તમારે શાંતિ જોઈતી હોય તો શાંતિના પુત્ર તમારે બનવું પડશે. પછીનો જે સવાલ હતો, સાતમો સવાલ, કે ઉપદેશક અનંત જીવનનો વારસો પામવા સારું તારે શું કરવું, એવું કોણ પૂછ્યું? ખરેખર એવું હતું કે મારે શું કરવું, પણ મેં શબ્દ ફેર કરી નાખ્યો. અને હું લગભગ દરેક વખતે એકાદ પ્રશ્ન તો આવો મૂકી જ દઉં છું કે જેમાં શબ્દનો સહેજ ફરક કરાવું, પણ માણસો ઉતાવળમાં વાંચે ને તો નથી સમજ પડતી. અને માટે આ રીતે હું શીખવાડવા માગું છું કે બાઇબલ તમે શાંતિથી વાંચો, ભૂલ વગર વાંચો, ધીરે ધીરે વાંચો, જેથી ભૂલ ના થાય. ખાલી મૂસાએ એક શબ્દ સાંભળવાની ભૂલ કરી કે લાકડી ખડકને નથી મારવાની, અને ગુસ્સામાં બે વખત લાકડી મારી, પાણી તો તો પણ નીકળ્યું, પરંતુ મૂસા વિશ્રામના દેશમાં ના પહોંચી શકે, એમને સજા મળી. અને માટે હંમેશા યાદ રાખો અને આ ઘટનાને યાદ રાખો કે સાંભળવામાં ભૂલ કરશો તો તમને પ્રોબ્લેમ થશે, તમે સ્વર્ગની જગ્યાએ નરકમાં ઘૂસી જશો. અને માટે ઈશ્વરના વચનો વાંચો ને ત્યારે ભૂલ વગર વાંચો, ભલે થોડી વાર થાય પણ શાંતિથી વાંચો, સમજીને વાંચો અને યોગ્ય રીતે વાંચો. તમારું વાંચન તમે સુધારો તો સારું છે. એટલે આની વાત તો મેં તમને હમણાં જ કરી કે આ માણસ પૂછવા માગતો હતો કે પ્રભુ મારે સ્વર્ગમાં જવું તો શું કરું? અને પ્રભુ એને કીધું ને કે તારો લોભ દૂર કર, એ જ વાત છે. તો આપણામાં લોભ ના હોવો જોઈએ, પરંતુ વાંચવામાં પણ કાળજી હોવી જોઈએ. અને આઠમો પ્રશ્ન છે, કેવા ભૂતને કાઢ્યા પછી મૂંગો માણસ બોલ્યો? અને એનો જવાબ છે કે મૂંગું ભૂત. એટલે છે ને મૂંગા દુષ્ટાત્મા હોય. એ લોકો ખરેખર મૂંગા નથી, પણ શેતાન એ લોકોનું કામ શું? તમારે મૂંગાનું કામ કરવાનું. એ લોકો જેની અંદર ઘૂસી જાય ને એ માણસ મૂંગો થઈ જાય. અને તમને શું લાગે આને જીભનો કોઈ બંધન છે? તમને લાગે જીભમાં પ્રોબ્લેમ, જીભમાં કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ એની અંદર દુષ્ટાત્મા છે, મૂંગો, એટલે એને બોલવા જ નથી દેતો. એ ગમે એટલું કરે શીખી જ ના શકે. અને એટલે એના માટે શું કરવાની હોય? પ્રાર્થના કરવાની. મૂંગા દુષ્ટાત્માને ભગાડવો પડે એટલે બોલતો થાય. તાવનો દુષ્ટાત્મા આવે ને એટલે તાવ ચડી જાય. પિતરની સાસુનો તાવ આવતો હતો તો પ્રભુએ ધમકાવ્યો કે નહીં? અને લુક ચારના આડત્રીસ વાંચજો, એમાં સ્પષ્ટ લખેલું છે કે પ્રભુએ તાવને ધમકાવ્યો. અને મેં પ્રશ્નમાં આપણે પૂછેલો હતો કે પ્રભુએ તાવને શું કર્યું? તો જવાબ હતો ધમકાવ્યો. તો આ બધી બીમારીઓ છે ને, કોઈ બીમારીઓ નથી, બીમારીથી ગભરાવો તે તમે, કોઈ વાયરસ નથી, કશું નથી. એ વાયરસો બધા હોય છે પણ એક જાતના દુષ્ટાત્માઓ છે બધા. અને તમે ખાલી ઈશ્વરના નામથી એને આજ્ઞા કરશો ને તો ભાગી જશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ એના માટે તમે અધિકાર પ્રાપ્ત કરેલા લોકો હોવા જોઈએ. ગમે ત્યાંથી આ બીમારીઓ દૂર થતી નથી. અને પછી નવમો પ્રશ્ન છે, શરીરનો દીવો શું છે? અને એનો જવાબ છે આંખ. કે દીવો શું કરે? અજવાળો આપવાનું કામ કરે. અને આપણા આખા શરીરમાં આંખ શું છે? જે જોવાનું કામ કરે, જે બધું જેને બધું દેખાય છે. તમે આ વિડીયો કઈ રીતે જુઓ છો? તમારી આંખથી જુઓ છો. તો આંખ જે છે ને એ સઘળું જોઈ શકે છે, એટલે એને દીવો કહેવામાં આવે છે. પણ દીવો શાના માટે હોય? અજવાળો આપવા માટે. અને જો તમારી આંખ ખોટું જોતી હોય ને તો તો પછી એ આંખ, એ દીવો અંધકારે ભરેલો છે. એના માટે યોગ્ય વસ્તુ જોજો, યોગ્ય રીતે જોજો. ભાઈ કોઈ છોકરો છોકરી જતા હોય તો માની લેવાની જરૂર નથી કોઈ લવરિયા છે કે વ્યભિચારી લોકો છે. ભાઈ બહેન બી હોઈ શકે, બાપ બેટી બી હોઈ શકે, કોઈ પણ હોઈ શકે. એવું કંઈ આપણે ખોટું વિચારવાની જરૂર નથી. પણ તમારી આંખ જોઈને તમે ખોટું વિચારો તો એ આંખ કેટલી ભૂંડી કહેવાય. એટલે પ્રભુ શું શું કે જો તારે આંખ તને ઠોકર ખવડાવે ને તો કે ફોડી નાખતી ગઈ. એટલે એવી આંખ ના રાખતા, યોગ્ય આંખ રાખજો, યોગ્ય વસ્તુ જોજો. એ શરીરનો દીવો છે અને એનાથી આખું શરીર પ્રકાશે ભરેલું થશે. અને દસમો પ્રશ્ન હતો, પુષ્કળ મિલકતમાં શું રહેલું નથી? અને એનો જવાબ છે જીવન. મેં હમણાં એક માણસની વાત કરી ને કે જેણે બહુ ફસલ ઉગાડી અને પછી કીધું, હે મારા જેવું ખા પીને એશ કર. અને પ્રભુ કીધું, હે મૂર્ખ, આજે જ રાતે તારો જીવ લઈ લેવામાં આવે છે. એ માણસની આ વાત છે કે મિલકતની અંદર જીવન નથી, એટલું યાદ રાખજો. તમે બહુ પૈસા ભેગા કરીને તમે એવું સમજતા હોય ને કે આ પૈસાથી હું વધારે લાંબુ જીવન જીવીશ, તો નહીં. નાનકડી બીમારી જીવ લઈ લે માણસ તો. એક નાનકડો હાર્ટ એટેક માણસનો જીવ લઈ લે, પૈસા ના બચાવી શકે તમને. કોરોનામાં જો લોકોએ ઢગલો રૂપિયા ખર્ચ્યા, બચ્યા? સિત્તેર લાખ લોકો મરી ગયા, સિત્તેર લાખ. પરંતુ પ્રભુના નામથી કોરોના ભાગી જાય.
પૈસાની જરૂર નથી. એટલે મિલકતની અંદર જીવન નથી. આટલી વસ્તુ યાદ રાખજો. તમે મિલકત પાછળ ગાંડા ન થશો, મિલકતમાં જીવન નથી. તો આવી રીતે પ્રશ્નો પૂછવામાં આવે છે. જો તમે નવા છો તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લો અને સાથે સાથે તમે આ પ્રશ્નોત્તરીમાં ભાગ લેવા માંગતા હોય તો તમારું નામ, સરનામું અને નીચે લખીને મોકલો કે મારે આ પ્રશ્નોત્તરીમાં ભાગ લેવો છે, તો તમને આવતીકાલથી પ્રશ્નો મોકલવામાં આવશે. ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમીન.